હૃદયને નિજ ઘર બનાવો, પ્રગટાવો અજવાળા.
પ્રિય શ્રોતાઓ, સુવાર્તાના સાતસો ચોપનમાં અંકમાં આપનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા એનો પંદરમો અધ્યાય અને ચોવીસમાં વચનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પ્રમાણે કહે છે, જે કામો બીજા કોઈએ કર્યા નથી તે જો મેં તેઓ મધ્ય ન કર્યા હોત તો તેઓને પાપ ન લાગત, પણ હવે તેઓએ મને તથા મારા બાપને પણ જોયો છે અને દ્વેષ રાખ્યો છે. પવિત્ર બાઇબલમાં સુવાર્તાના પુસ્તકોમાં લખેલી વાતો એ જ જે ઈસુએ આરંભથી જે શીખવતો હતો અને કરતો હતો. તેમણે દુઃખ ઉઠાવ્યા પછી, મરણ સહ્યા પછી ઘણા બધા પ્રમાણોથી પોતાને જીવિત બતાવ્યો અને ચાલીસ દાડા સુધી તેઓએ તેઓને પ્રગટ થતો રહ્યો અને ઈશ્વરના રાજ્યની વાતો એ શીખવતો રહ્યો. તેઓ સ્વર્ગમાં ઉઠાવી લેવામાં આવ્યા અને તે જલ્દીથી પાછા આવનાર છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના કાર્યો અને બોધ દ્વારા પરમેશ્વરની પવિત્રતા અને મનુષ્યની પાપી અવસ્થા અને ભ્રષ્ટતાને પ્રગટ કરી અને મનુષ્યનો અંત, નાશ જે નરકમાં થશે તે પ્રગટ કરેલ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા મનુષ્યના પાપોને ખુલ્લા કરે છે, નહીં તો મનુષ્ય પોતાના પાપના વિષયમાં ક્યારેય ન સમજે અને પોતાના અંત અને નાશનો વિચાર ન કરે. પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા પાપી મનુષ્યને તેના પાપની સ્થિતિ અને એ પાપમાંથી જે છુટકારો મેળવવા માટે તારણનો જે માર્ગ એ રજૂ કરે છે. પ્રભુ ઈસુની સુવાર્તા તમારી સાથે અથવા તમારી સામે શું રજૂ કરે છે તે તમે સમજી શકો. પરમેશ્વરને અમારી એ જ પ્રાર્થના છે. ધન્યવાદ.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.